હું આપણા ભડી ગામની પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી મોહનભાઈ બારૈયા, કે જે ખૂબ સરસ સારી રીતે કાર્ય કર્યા છે, ખૂબ સારી લોકચાહના ધરાવે છે, બાળકોના પ્રિય છે, બધાના પથ પ્રદર્શક છે. આમ તો ગ્રુપમાં અમે એક્ટિવ છીએ, ઘણીવાર મોહનભાઈના મેસેજ એ જોઈએ, બાળકોના સાચા માર્ગદર્શક ખરા અર્થમાં બની રહે છે. એવા મોહન સાહેબને જ આપણે વિનંતી કરીએ કે આવો અને પ્રસંગને અનુરૂપ આજ ગામડાનું ભણતર ક્યાં હતું અને ક્યાં સુધી પહોંચ્યું છે એ વિષય ઉપર આપ બે વાત કરો. આવશે મોહનભાઈ બારૈયા.
આજે સફળતાનો સંગમ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ ગ્રુપ ટ્યુશનના ચારે મિત્રો જ્યારથી આ શરૂ કર્યું ટ્યુશન ક્લાસ ત્યારથી અમે એના સહભાગી છીએ. ભાવેશભાઈ, શૈલેષભાઈ, અરવિંદભાઈ અને છેલ્લે વિશાલભાઈ, ચારે મિત્રો ખૂબ મહેનત કરે છે અને અમારો એમાં શાળા પરિવારનો ખૂબ સહકાર હોય છે. અમે તો એમ કહીએ છીએ કે તમે શરૂ રાખો, કારણ કે મારે જે છે ને શિક્ષણ કેવું ક્યાંથી ક્યાં પહોંચ્યું, ઘણા બધા મિત્રોએ ઘણી બધી વાતો કરી, પણ મારે પાયામાંથી શરૂ કરવાનું છે કે શિક્ષણ પાયામાંથી કેવું હોવું જોઈએ. પાપા પગલી માંડી શાળાના દરવાજે આવી અડધી કલાક રોય અને પછી જ્યારે સાના ન રહે ને ત્યારે એને બાવડું થોપીને એના મમ્મીને કહેવું પડે, હવે તમે વયા જાઓ, હવે મને બાવડું આપી દો. હવે બાવડું હું એને આઠમું ધોરણ પૂરું કરીશ ને ત્યાં સુધી એનું બાવડું હું અમે પકડી રાખશું. અને આ બાવડું અમે આઠમા ધોરણ સુધી પકડી રાખ્યું અને એનું પરિણામ અહીંયા અમને દેખાણું છે. અને એમાં આમાં જોઈએ ને તો ઘણા બધા અમારા વિદ્યાર્થી જ્યારે ફોટા જોઈએ ને ત્યારે ખરેખર આમ ગદગદ ફૂલવે કે ભાઈ બાળકો જે રિઝલ્ટ આવે છે. ઘણી બધી વાતો કરી કે શહેરનું શિક્ષણ અને ગામડાનું શિક્ષણ કેવું હોવું જોઈએ. તો ગામડાનું શિક્ષણ છે એ ગામડાનું શિક્ષણ છે કે જ્યાં ધાર્મિકથી માંડી અને શેઠ સુધીનું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે, એકલું પુસ્તકનું જ્ઞાન નથી આપવામાં આવતું છે. તો ઘણી વખત આપણે શિક્ષણની વાતો કરતા હોય પણ સાથે સાથે એ બાળક છે એ શાળાએ આવે છે માત્ર છ થી સાડા છ સાત કલાક, પછીનો સમય છે એ બાળક ક્યાં શું કરે, ક્યાં જાય, કેવું રમે એ જોવાનું છે. એ આપણું કામ છે, એ વાલીઓનું કામ છે. અમે ઘણી વખત બાળકોને પ્રાર્થનામાં કેવી પાછા સાંજે પાંચ વાગે કેવી ભાઈ કાલે પેપર છે વાંચવાનું છે, હો ધ્યાન રાખજો કયું પેપર છે, હું તો ખોટું ખોટું એમનામ તીર મારતો હો. તો બાળકો ઘણા બધા વાંચતા હોય, કહેતા હોય કે ભાઈ આ છે, પણ ઘણા બધા બાળકો હજી આમાં ધ્યાન દેતા નથી.
શિક્ષણ જ્યારે બે હજાર દસમાં અમારો જ્યારે અમારો અત્યારે જે સ્ટાફ છે ને અમારો બધો બે હજાર દસથી પછીનો છે, એટલે ચૌદક વર્ષનો જૂનો સ્ટાફ છે. ચૌદ વર્ષના જે પહેલાના હતા એ કોઈ નથી. એટલે ઘણી બધી કરવું પડે કે ભાઈ ભણો, આગળ વધો, ખૂબ આગળ વધો. ભણવું એ આપણા માટે ખૂબ જરૂરી છે. શા માટે ભણવું જરૂરી છે? કારણ કે ભણ્યા વગર હવે કોઈ વસ્તુ આગળ થતું નથી. તમારે માત્ર ને માત્ર ભણવું ભણવું જ પડશે, ભણ્યા વગર કાંઈ નહીં હાલે. લાયસન્સ કઢાવવું છે ને તોય હવે આઠમું પાસ માગશે. આપણે સારું છે ગામમાં ઘણું બધું સારું છે કે આઠ પછી પણ હજી આપણા બાળકો બહુ આગળ નીકળ્યા છે. ઘણી વખત અમે આઠમું પૂરું થાય ને પછી એક બે સર્ટી તો હજી અમારી પાસે એવા આવે કે અમારે પરાયણે બોલાવીને કહેવું પડે કે ભાઈ હવે આને ક્યાંક નવમામાં બેહારો ને, નવમામાં બેહારો એવું કહેવું પડે છે કે એવો હોય બે ત્રણ કેસ જ એવા હોય. પણ ઘણું બધું શિક્ષણ સારું છે, ગ્રુપ ટ્યુશનવાળા ઘણું બધું કરે. મારે ભાવેશભાઈને એક આપણે જોરદાર તાળીથી વધાવીએ, કારણ કે એ માણસ હમણાં જ્ઞાન સહાયકમાં લાગ્યા છે ત્યારે એનો જોવો તો ખરા, એ વહેલો ભાઈ ત્રણ વાગે જાગતો હશે ને ટીંબી શેઠ જાય, ટીંબીથી પાછા વળે ને ત્યારે આવતા રસ્તામાં એને એનું ટ્યુશન ક્લાસ યાદ આવે કે હું કારે મારા બાળકોને ભણાવીશ, કારે મારા બાળકોનો અભ્યાસક્રમ પૂરો કરીશ. કારણ કે તમારા માટે કેટલું કેટલું એ કરે છે અને એમાં આપણે મહેનત સખત આપણે કરતા જ હોઈએ છીએ, પણ ગ્રુપ ટ્યુશનવાળા છે એ ઘણી બધી મહેનત કરે છે અને આ રિઝલ્ટ લાવ્યા છે. ફોટા જોઈને ત્યારે અમને ઘડીક એમ થાય કે વાહ ભાઈ વાહ, માનસી જેવા સો માંથી સો તત્વજ્ઞાનમાં મારે કેટલા બધા ફોન આવ્યા, તમારી વિદ્યાર્થી સો માંથી સો લાવી તત્વજ્ઞાનમાં. ત્યારે આપણે કહેવું પડે કે હા એ અમારી વિદ્યાર્થીની છે. ત્યારે આપણને એમ થાય કે નથી એણે એટલું બધું ટ્યુશન કર્યું, ટ્યુશન આયા જ કર્યું છે, માત્ર એ ભાવનગર નથી ગઈ, નકર એના ટ્યુશન ક્લાસમાં સો માંથી સો લાવવો ને તો લગભગ લાખ રૂપિયા ખર્ચવા પડ્યા પડે. પણ એ એ આ સફળતા ગ્રુપ ટ્યુશન જે સ્વામી વિવેકાનંદ ગ્રુપ ટ્યુશનને એ છે એ એમાં એને પારંગત છે અને એ શિક્ષકોનો એટલો બધો સહયોગ છે. ખૂબ ઘણો ભણો અને ખૂબ આગળ વધો. હું તો કહું, અમે ઘણી વખત એવું હોય કે શાળાના શિક્ષકો ટ્યુશનના વિરોધી હોય છે, પણ અમે એમ કહેવી કે તમે ટ્યુશનમાં જાઓ. હું લેવા જાઓ કે પાંચ વાગ્યા પછી સવારમાં દસ વાગ્યા સુધી આપણું બાળક શું કરતું હોય ને આપણને ખબર જ નથી હોતી. તો અમને એમ થાય કે સાંજે દોઢ કલાક ને સવારમાં દોઢ કલાક ટ્યુશન ક્લાસમાં તો રે, લેસન કરશે, થોડું ઘણું ભણશે, ઓલું રખડશે નહીં.
ઘણી વખત અમે એમ કહેતા હોય, કાં તો નિશાળે છે અમુક અમારી મર્યાદા હોય, અહીંયા તો અમે કહેવી કે અમે મહેમાન તરીકે આવ્યા છે, બોલી એકવી કે આપણું બાળક પાંચ વાગ્યે ઘરે આવે ત્યારે પાંચ વાગ્યા પછી બાળક પાંચથી સાત આઠ વાગ્યા સુધી શું કરે એનું ધ્યાન રાખો. સવારમાં દસ સાડા દસ પહેલા નિશાળે નથી આવવાનું, નથી આવવાનું. બાળક આઠ વાગ્યે તૈયાર થઈ નીકળી જાય છે. એટલો બધો સમય ન બગાડવા દો, એને ઘરે થોડીક મહેનત કરાવો તો કાંઈક પરિણામ આવશે. આપણા બાળક, મને યાદ છે કે દસમા અમે બે હજાર દસ પહેલાના અમે રિઝલ્ટ જોયા છે અને અમે જાણતા ને તો એમ કે ભંડારિયા જાય છે, નવ દસ પૂરું કરે છે પછી ઊભા. અત્યારે અમારી પાસે જે બાળકો છે ને એના વાલી હવે કે કે ભાઈ અમે દસ સુધી તો માંડ ભણ્યા, તો અમને ગૌરવ છે કે અમે આવ્યા પછી બાળકો બાર ધોરણની કોલેજ પૂરી કરેલી દીકરીઓ છે અને પીટીસી કરે કરતી દીકરીઓ જોવા મળે છે. અને ઘણી તો દીકરીઓ તો આગળ અભ્યાસ માટે જીએનએમ કોર્સ કરે છે, હેલ્થના કોર્સ કરે છે, તો એ ખૂબ ખૂબ સારું છે. તો આવી રીતે આપણું બાળકને સમય ટાઈમ આપજો, ઓછો મોબાઈલનો ઉપયોગ કરાવજો. અમારે કહેવું પડે કે એકવાર અમે જ તમને કીધેલું કે મોબાઈલમાં એને કંઈક ભણવા દેજો, એ કોરોના કાળ હતો અને એ કોરોના કાળ વયો ગયો, પણ ઓલા કહે ને કે સાપ જાય ને લીસોટા રહી જાય, લીસોટા હવે એમ ભૂસી શકતા નથી. એ તમારે અમને થોડીક મહેનત કરાવી, મદદ કરવી પડશે કે લીસોટા ભૂસાઈ જાય. ઓછું મોબાઈલ આપજો અને મોબાઈલ આપો ને તો એને ગેમ ખોલી દો, પણ કઈ શિક્ષણની ગેમ ખોલી દો અથવા દસ મિનિટથી વધારે ન આપો. કારણ કે હમણાં મારે એક વિડીયો આવ્યો હતો, ફાયર ફાયર રમતા હતા એ છોકરાને મને મારે મેં ફોટો લઈ લીધો છે અને મેં ફોને કર્યો હતો, પણ ફોન મારો ઉપાડ્યો નહીં. ફાયર ગેમ રમતા હતા અને એ ચોથા અને પાંચમા વાળા છોકરા ફાયર રમતા હતા. મિત્રો, આ ખૂબ ગંભીર બાબત છે હો. તમે જો એમાં લઈને પાસા નહીં વાળો. હું મારે જ્યારે મકાન બનતા હતા ને, મારે એક કડિયા છે, તરસૈયાના હોય કે માલણકાના હોય, એનો છોકરો ફાયરમાં કાંઈક ત્રીસ કે ચાલીસ હજાર રૂપિયા હારી ગયો હતો કાંઈક રમતા, અને મારા ઘરે કડિયા કામ હતો નહીં, એને ફોન આવ્યો ને બિચારો રોવા મળ્યો. મેં કીધું ભાઈ હું લેવા રોવો છો? તાર કે છોકરો વયો ગયો છે ભાગીને, એને પૈસા ચાલીસ હજારની જરૂર છે. પણ મેં કીધું કઈ રીતે? પણ એ કે મોબાઈલમાં કાંઈક ગેમ રમતો છે ને એમાં હારી ગયો છે. તમે નહીં માનો, એને મહુવા જઈને પકડ્યો, કેટલા જણા વાહે ગયા, મહુવા જઈને એને બોલાવ્યો, લીધો અને એ ચાલીસ કા પિસ્તાલીસ હજાર રૂપિયા ભર્યા, ત્યારે ઘરે આવ્યો. કાંઈ કેવું દવા પી જાવ કે. આવી પરિસ્થિતિ છે એ આપણા બાળકને ધ્યાન રાખજો. આ હારો એટલો છે, ખરાબે એટલો છે, હારો એટલો છે, ખરાબે એટલો છે. આમાં ગેમ રમો તો શિક્ષણની ઉત્તમમાં ઉત્તમ છે, પણ એ આપણને ખબર પડવી જોઈએ કે આપણું બાળક શું કરે.
તો આ એક આપણા આપણા એક ગામમાં નથી, હર હર કોઈ ગામમાં આ એક દૂષણ ગળી ગયું છે, આ એક દૂષણ ગળી ગયું છે. હવે નાના છોકરા રોતા હોય ને તો એની મમ્મીઓ મોબાઈલ આપી દે એટલે છોકરું સાનું રહી જાય અને એને કામ કરવાની, એને અડધી કલાક કામ કરી લે, અડધી કલાક કામ કરો ને જ્યાં હાથમાં જ લઈ લે ને ત્યાં રોવા મળે. આવી પરિસ્થિતિ હવે દાડેદી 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 બગડતી જાય છે. આ એક કહેવાય ને કે વ્યસનથી પણ ખરાબ દૂષણ આ મોબાઈલનું છે. એનું ધીરે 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 બંધ કરવું જોશે અને બાળકો ઉપર થોડીક જાગૃતતા રાખો. સવારમાં વહેલા ઉઠાડો, સમયસર ઉઠાડો, સમયસર એને શિક્ષણના પાઠનું યાદ અપાવો, તારે ભણવાનું છે, તારું લેસન કર નાખ. આ બધી બાબતો ઉપર ધ્યાન રાખવું જોશે. અહીંયા ફોટા જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે આમાં દરેક ભાવેશભાઈને આપણે એમ કેવી કે હવે આ આખામાં ફોટા આવવા જોઈએ તમારા, એટલે આપણે મહેનત કરવી. અમે મહેનત કરવાનું તો રોજ અમારા એકાદો સ્ટાફ તો કહેતો હશે કે ભાઈ મહેનત કરો, મહેનત કરો, મહેનત કરો. પણ જે મહેનતમાં લાગી ગયા ને એના અહીંયા ફોટા આવી ગયા છે. જે મહેનતમાં લાગી ગયા ને એના ફોટા આવી ગયા છે અને જેણે મહેનતમાં નથી એના હવે પછી આવશે. લાવવાને ફોટા બધાને આપણે હા તો પાડો. હા ભાઈ, અમારે સીએટી નું પરિણામ પણ સરસ આવ્યું છે. બે વર્ષ બહુ સરસ પરિણામ આવે છે. બાળકો ભણો, ખૂબ ભણો, ખૂબ આગળ વધો. જય હિન્દ, જય ભારત.